7 દિવસની કથામાંથી કઈ બધી કથા બધાને યાદ નથી જ રહેવાની. કેટલું સાંભળો છો એ મહત્વનું નથી, કેટલું સમજો છો એ મહત્વનું છે. તો અહીંયા કહ્યું, ગુરુદેવ હવે અમારે કથા નથી સાંભળવી, સૂતાખ્યાહી કથા સારમ, હવે અમને કથાનો સાર સંભળાવો. અને આ સાર એવો હોવો જોઈએ કે અમારા કાનને મમ કર્ણ રસાયનમ, અમારા કાનને ઔષધિરૂપી દવારૂપી કોઈ શાસ્ત્ર સંભળાવો. એટલે આનો સીધો સીધો મતલબ એ થાય કે હાથ દીમાં કદાચ કંઈ કડવું સાંભળવું પડે તો સાંભળી લેવાનું, કારણ આ ભાગવત છે જ દવા, અને દવા કોઈ દી મીઠી હોય? રોગને દૂર કરવા હોય તો પછી એના માટે કડવી દવા જ પાવી પડે. અને દવાની જરૂર માણસને ક્યારે પડે? જ્યારે કંઈક બીમારી હોય ત્યારે. આપણને એવું થાય કે તો આ સૂત પુરાણીને 88,000 ઋષિમુનિઓ આટલા સમયથી કથા સાંભળતા હતા, એને એવી શું બીમારી હશે કે અહીંયા ભાગવત આ શાસ્ત્ર રૂપી દવાની જરૂર પડી? કદાચ એવું કહે કે ભાઈ અમારા કાનને સારું લાગે એવું સંભળાવો તોય હાલત ને. દવાની જરૂર જ્યારે બીમારી હોય ત્યારે જ પડે. એમાં અહીંયા સૌનકજીને 88,000 ઋષિઓને જે બીમારી હતી ને મને ને તમને બધાયને છે. 5 વર્ષ પહેલા ઓલો રોગ આવ્યો ત્યારે 15 દિવસે તો એના લક્ષણ ખબર પડી જતા કે હવે ઉધરસ આવે છે ને છીંક આવે છે તો એક રૂમમાં વયા જાવ. આ રોગ તો એવો છે કે આખી જિંદગી વહી જાય ને તોય ખબર નથી પડતી. આનું કઈ મશીન નથી આવતું. આ રોગ એટલે બીજો કઈ નહીં, આમાં કઈ તાવ આવે ટાઢ લાગે એવું નહીં, પણ પૃથ્વી ઉપર જન્મ લેવાનો, જગતના કર્મ કરીને છેલ્લે માયા છોડી ન શકીએ, ભગવાનનું ભજન થાય નહીં. છેલ્લે પછી અહીંયા કામ પૂરા થઈ જાય ને પછી આપણે જેનું કામ પૂરું થઈ જાય એ કેવા કહેવાય? નકામા. અહીંયા નકામા થઈ જાય પછી ઉપર મોકલે, અહીંથી મોકલી દે છોકરાઓ, ભગવાન ઉપર બોલાવી લઈ. ઉપર જઈને પૂછે કે ન્યા શું કામ કર્યું? તો કે કઈ નહીં. ભગવાન કે તું ન્યાય નકામો હતો ને અહીંયા નકામો હતો, વળી પાછા જ્યાં હતા ન્યા ને ન્યા. જન્મ લેવાનો, જગતના કામ કરવાના, પાછું મરવાનું, પાછો જન્મ લેવાનો. આ જન્મ મરણના ભવરોગમાંથી છૂટી શકીએ એવી કોઈ દવા આપો કે આ જન્મ મરણના રોગમાંથી જ મુક્તિ મળી જાય. જન્મ લઈએ તો કર્મ કરવાનું, તો દુઃખ ભોગવવું ને, આ દુઃખ જોતું જ નથી. જન્મ મરણનું દુઃખ મટાડી શકે એવી કોઈ દવા સંભળાવો, એવી કોઈ ઔષધિરૂપી શાસ્ત્ર અમારા કાનને સારા લાગે, અમારા કાનની અંદર એવા શાસ્ત્ર સંભળાવો કે આ જન્મ મરણના રોગમાંથી મુક્તિ મળી જાય. પેલો પ્રશ્ન, કથા નથી સાંભળવી, કથાનો સાર સંભળાવો. બીજું આપણા બધાય માટે મહત્વનું, ધ્યાનથી સાંભળજો. ભક્તિ જ્ઞાન વિરાગાપ્તો વિવેકો વર્ધતે મહાન, માયા મોહ નિરાસશ્ચ વૈષ્ણવે ક્રિયતે કથમ.
ગુરુદેવ, કથા સાંભળીએ ને 7 દી અહીં કથામાં બેસો એટલે ત્રણ વસ્તુ તમારા જીવનમાં 100% આવશે, ગેરંટી સાથે કહી શકું. ત્રણ વસ્તુ આવી જાય. પેલું, કથા સાંભળતા હોય ત્યાં સુધી ખરાબ વિચાર ના આવે ને ભગવાનની કથા સાંભળીએ ને એટલે જ્યાં સુધી બહાર જઈને પછી જે થવું હોય થાય, હું થાય તો બધાને ખબર જ છે. અહીંથી બહાર નીકળી ગયા પછી હું થવાનું એ બધાને ખબર જ છે. પણ અહીંયા બેઠા હોય ત્યાં સુધી પેલું તમારા જીવનમાં ભક્તિ આવે. બીજું, કાંઈક 7 દિવસમાં સાંભળીએ એટલે જ્ઞાન આવે. અને કથામાં બેઠા હોય ને ત્યાં સુધી તો એવા જ વિચાર આવે કે આ બધું દુનિયામાં કંઈ છે જ નહીં, ઘેરે જઈને હવે કંઈ કરવું જ નથી. પણ જેવા અહીંથી જાય એટલે પાછા હતા એના ઈ વૈરાગ્ય આવે. ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય ત્રણેય કથામાં બેસો એટલે મળે. પણ અહીંયા કીધું ગુરુદેવ, આટલા સમયથી કથા સાંભળતા હતા, ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય ત્રણેય તો આવી ગયા, પણ હવે ખાલી ભક્તિથી કે ખાલી જ્ઞાનથી કે ખાલી વૈરાગ્યથી નહીં ચાલે, એની હારે હારે જીવનમાં વિવેક આવે ને એવું કોઈક શાસ્ત્ર સંભળાવો. અને એક વસ્તુ ખાસ યાદ રાખજો, તમારી પાસે કોઈ પણ વસ્તુ મળી જાય પણ જ્યાં સુધી વિવેક નહીં હોય ને ત્યાં સુધી કોઈ પણ વસ્તુ હારા રસ્તે ન વપરાય. પૈસો મળી જાય પણ પૈસાની હારે વિવેક ન હોય તો પૈસોય ક્યારેય હારા રસ્તે ન વપરાય. જ્ઞાન આવી જાય પણ જ્ઞાનની હારે હારે જો વિવેક ન હોય તો જ્ઞાનય સારા રસ્તે ન વપરાય. ભક્તિ પણ કરવી સહેલી છે, પણ ભક્તિની હારે હારે જો વિવેક ન હોય તો ભક્તિનું હોતય ગોપીઓની જેમ અભિમાન આવે. સત્તા મળી જાય પણ સત્તાની હારે હારે જો વિવેક ન હોય તો સત્તાનું અભિમાન આવે. અને વિવેક એટલે શું? હારું હું અને ખરાબ હું આ નક્કી કરવાની બુદ્ધિ, એને જ વિવેક કહેવાય. ક્યાં રસ્તે જવાય, ક્યાં રસ્તે ન જવાય, શું ખવાય, શું ન ખવાય, શું પીવાય, હું ન પીવાય, હું બોલાય, હું ન બોલાય, આ નક્કી કરવાની બુદ્ધિ એટલે જ વિવેક. અને વિવેક છે એ સત્સંગ સિવાય દુનિયામાં બીજે ક્યાંયથી નથી મળતો. એટલા માટે જ આગળ કથા આવશે 10મા સ્કંદમાં, જો આખી કથા સાંભળશો તો લગભગ કંઈ બાકી નહીં રહે. જ્યારે બ્રહ્માજીને જ્ઞાન હતું પણ વિવેક નહોતો ને ત્યાં સુધી અભિમાન આવ્યું ને પછી ભગવાનમાં મોહ થયો ને ઓલા ગોવાળિયાઓને ને ગાયોને લઈને ઉપર જતા રહ્યા. છેલ્લે વર્ષ દિવસ પછી આવ્યા ને ત્યારે ખબર પડી કે આ જ્ઞાન તો નકામું છે, સત્સંગથી મોટું દુનિયામાં કઈ છે જ નહીં. અને એટલે પછી બ્રહ્માજીએ સ્વીકાર્યું છે કે ભગવાન, જ્ઞાનથી તમને નથી પામી શકાતા, તમારા જેના જીવનમાં ભવદીય વાર્તામ બીજું કંઈ ન કરે, ખાલી તમારી કથા સાંભળતા રહે ને તો પણ એને તમે મળી જાવ છો.